જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અને મેં બહુ કોશિશ કરી હતી ખોખાના માળા બનાવવાની, પણ રહેતા નતા માળા હરખા. પછી મને એમ થયું ચકલી માળો બનાવશે, લઈને માળામાં બસું બસું હેઠું જાય તો શું કરશું? એટલે આ જેનીના પપ્પાને અચાનક યાદ આવી ગયું, તો જો માળા લઈ આવ્યા છે મસ્તીના ચકલીઓના. અને કોરી માટીના હોય એટલે એને ડાયરેક્ટ નથી મુકાતા, અને પેલા પલાળવા પડે. તો પેલા આપણે પલાળી દઈએ અને પછી આપણે માળા મૂકી દેવું. તો બહુ મસ્ત લાવ્યા. મેં તો એને કીધું હતું કે સાદા સિમ્પલ પણ માળા લેતા આવો, જેથી કરીને ચકલાઓને આપણે માળા જ મગાવ્યા હતા. પણ આરે જો એને પાણીના કુંડા પણ લેતા આવ્યા છે અને છાણ નાખવાનું કુંડું પણ લેતા આવ્યા છે. તો આજ તો મેં એને યાદ નતું કરાવ્યું, એની હાથે જ યાદ આવી ગયું ને લેતા આવ્યા. તો બહુ મસ્ત છે. અને હવે આપણે એને પાણીમાં પલાળી દેવું, પછી આપણે ઉપર ટીંગાડી દેવું. અને વૃક્ષની છાંયે વધારે ટીંગાડેલા હોય તો એને તડકો ઓછો લાગે અને ત્યાં વાતાવરણ પણ સારું રહે. એટલા માટે તો આપણે આવી રીતના પાણીમાં પલાળી દેવું. માટીના માળા પલ્લી છે તો એ માટીની સુગંધ બહુ મસ્ત આવે છે અને પાણી પણ પણ સુગંધ બેસી જાય. ગાયોને પીવાનું પાણી છે. અને આપણી દેશી માટીનો જે કુંભાર બનાવે એ જ છે. અને કોઈ ઓલી નથી, ડાયરેક્ટ મશીનથી બનાવડાવે એવી નથી, આ હાથે બનાવેલા જ લાગે છે. જો એવું લાગે છે હાથના બનાવેલા. ગરબા કેમ બનાવે એ ટાઈપ. ખાલી પાંચ મિનિટ જ રહેવા દો, પછી કાઢી લેવું. અને પછી જ્યાં જ્યાં એમ લાગે કે ટીંગાડવાના છે ત્યાં ટીંગાડી દેવું. આપણે હાલનો સમય થઈ ગયો છે અને ગોરી, ગંગા, ઉમા બધાનું મિલ્કિંગ થઈ ગયું છે. બાકી છે ઢેલ, બગલી અને મોટી ગાય. તો ઢેલનું જો મિલ્કિંગ કરવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ. અને ગંગા જો ફરી પાછું ખાણ ખાવું છે. મેં એનું મિલ્કિંગ કર્યું ત્યારે ખાણ આપી દીધું, એણે ખાઈ હોતી લીધું. અને પાછું ઢેલનું ખાણ ખાવા જવું છે. કાં હવે ન મળે તને?
એના ખાણ હોય એટલું જ હોય. એનું ખાણ ખાઈ ગઈ, હવે આનું ખાણ ખાવા આવે છે.
હા,
પણ આમ સમજે બહુ.
હા,
આપણે ખાણ ખાવાનું કહીએ ને આમ કીધું ને એ વહી જાગી તો વહી જાય, સમજાવે.
પાછી આવે ના પાડા ને એટલી ઘડી રાખી જાય પછી પાછી.
એમની આપણું ધાન ન હોય ને તારે પછી જાય, આપણે ધાન કરીને તો વહી જાય.
હા હા, એ તું એવું કર, વાતો સાંભળશો અમારી. હે શું કર તું? ખાણ ખાઈ જા, નો ખવાય હો ખાણ.
સુરભી એવી હો, હું અહીંથી ખાંડ લીધું ને તરત સુરભી આવી ખાંડ લેવા માટે આવે કે આગળ મને ખાંડ આપશે એમ. હાલે હાલે,
ગંગાને હવે નવરાવાની જરૂર છે થોડીક. કા ગંગા? કા? અરે લે, આ એ ખાણ ખાતા હે કે છે?
અરે એ તો હવે બહુ ખાય ખાંડ. એની માની મોઢા કરતી તકાર ઓલી એની કરો.
શું છે? તો ઢેલનું મિલ્કિંગ થઈ રહ્યું છે અને ઢેલ ખાણ ખાય છે એટલે ગંગાને ખાવું, પણ આડી હું બેસી ગઈ છું એટલે કઈ મેળ નહીં પડે આજ ગંગાને ખાણ ખાવાનું. અને મિલ્કિંગ નું કામ જોવો શરૂ કરી દીધું છે. ગંગા મારું મારું તો કેટલી કવર આવે, કેટલી કવર આવે, આમ જોવો તમે એકવાર ગંગા
ગંગા.
મારું હે ખંજવાળી હાથ ફેરવી તો ગંગા શાંત રહી, નહીતર જોવો બંધ કરી દે તો આગળ જોજો.
હા
જોવો નથી ખંજવાળવું, જા લે ગંગા કવરાય
હા, આ ગાને દોવી ને બહુ અઘરી છે, એટલી કડક છે,
કેમ શું થાય? કડક થઈ ગઈ.
બહુ જ કડક.
બોલો, આપણે કમેન્ટ ઘણી વાર આવે છે બધામાં કે વેગડ ગાય કેમ નથી દેખાતી?
તો વેગડ ગાય છે ને આપણે જેને હતી એને આપી દીધી પાછી,
હા, જેના માલિક પાસે હતી એની એક ને એક ગાય હતી વેગડ. કંકુ તો આપણે એની માં લઈ આવ્યા હતા, એટલે પછી ઘરે કે ગાય નહોતી એટલે એને ગમતું નતું, તો એને આપણે આપી દીધી. તો આપણે ઢેલનું મિલ્કિંગ થઈ ગયું છે, હજી બાકી છે
હજી થોડીક બાકી છે. એટલી ટાઈટ એકે ગાય નથી, હાથ ફાટવા મળે આ બધું.
એટલે આકળ હેડી, આપણી ભાષામાં કહીએ તો એને આકડ હેડી.
આકર હેડી છે.
હા, તમે ગમે એવું આકડ હેડું માલ હોય તો દોઈ શકો, પણ નથી કા.
આ ગા દોવી બહુ આકરી.
આપણે એક ભે હતી એમ કે ખબર કોઈ ન દોઈ શકતું.
હા, ત્રણ જણા બદલતા ને તારે તો.
અરે બહારથી માણસ લેવા થાય, એ દોવાના બોલર હોય ને એને લેવા થાય કે ભાઈ તમે દોઈ શકો, તો ભાઈ દોય જ ન એકતા,
હા, તેની પાછી મને દોતા ન આવડતું ને
તો તમે કેમ દોઈ લીધા?
તોય દોઈ લેતો. એટલી બધી ન આવડતી, આમ થોડું થોડું શીખતો કે નહીં.
હા,
હવે તો ભેહું નથી એટલે કઈ હવે ઉપાધિ નહીં.
આ ગાયું ભેહું નું માથું ભાંગી દે હો.
હા, અમુક ગાય હોય એવી એટલી કડક હોય, કોઈ કેમ કે ભાઈ ભેહું બહુ કડક હોય, પણ નહીં, ગાયું પણ કડક હોય.
ગાય ગાય જો આકળ હેડી નીકળી એટલે એની જેવું કડક એકેય નહીં.
હા, એકેય માલનો મોરલ તો બહુ કડક હતી, એને એક બાદ દોઈ શકતા,
આપણે મોરલ હતી કા? હા, બહુ કડક. પછી મોરલ ને પછી આપણે આવડી બગલી આકળ હેડી છે.
પણ એ એટલી બધી ન કહેવાય.
હા, આ વધારે
આ ગા તો બહુ બહુ આકડે છે.
જેમાં લાકડેડું બહુ કડક હોય દોવામાં, એનું દૂધ ફેટ વાળું વધારે હોય, જાડું હોય અને મલાઈ પણ એમાં વધારે હોય, એવું હોય.
પણ દોવા વાળાને ખબર હોય ને કેટલા ફેટ હોય.
આપડા ફેટ ઓગાળી નાખે એમાં હું ને આપણે તમારે કસરત કરવા ન જવું પડે, કઈ જવું પડે?
હમ નહીં, કસરત ન કરવી પડે. પશુપાલનનો ધંધો એવો છે, કસરત જ ન કરવી પડે.
હા, એવું નથી હો, બહુ એવું લાગે ક્યારેક જવું પડે, દૂધ બહુ પીવા જતું હોય તો. ગંગા સમજી ગયો, હવે નથી જતી. જવો ઢેલ પાસે
એમ તેને બહુ ખબર પડે.
ખાણ ખાવું તારે હવે? જા જો ઢેલ ખાય છે, જાતો ખા, ખાવું. રિહાણી રિહાવાય નહીં ગંગા, હશે હવે એમાં કઈ રિહાવાનું ન હોય હો.
તો ઢેલનું મિલ્કિંગ જો થઈ ગયું છે હવે. એક આસળનું થોડુંક દૂધ રહ્યું છે તે કાઢી લઈ. તો હાલો આપણે ઢેલે દોવાઈ ગઈ. હાશ, આ ગાદો એટલે બહુ આકરી.